કુકાવાવ તાલુકાના કોલડા ગામે એકસો પાંચમો અષાઢી બીજ મહોત્સવ યોજાશે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સાથે અષાઢી બીજ મહોત્સવ ભવ્ય બની રહેશે. તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ કોલેશ્વર ધામ કોલડામાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા એકસો પાંચમો અષાઢી બીજનો મહોત્સવની ભવ્ય ઉજવણી કરાશે. અષાઢી બીજ માટે સજ્જ થતું કોલેશ્વર ધામ કોલડામાં સંત શ્રી કોલવા ભગતના મંદિરે સવારના મહાઆરતી થશે. ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા નીકળશે અને બપોરના અગિયાર કલાકે બાવન ગજની ધજાનું ધજારોહણ થશે. બપોરના બાર કલાકે મહાપ્રસાદનું આયોજન રાખેલ છે. બપોર બાદ ચાર કલાકે મહિલા ધૂન મંડળ દ્વારા ધૂન કીર્તનનું આયોજન રાખેલું છે. સાંજના છ કલાકે મહાપ્રસાદ રાખવામાં આવ્યું છે. સંધ્યા સમયે સંત શ્રી કોલવા ભગતની મહાઆરતી કરવામાં આવશે. તેમજ રાત્રિના નવ કલાકે લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Story report by Prakash Vaghasiya, Kukavav.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.